એ શું નામ આપણું?
માલીબેન.
ક્યાં ગામથી આવો છો?
અમી મટિયાણા.
મટિયાણા, બરોબર.
મૂળ મટિયાણા, અટાણ કેશોદ રહી.
અત્યારે કેશોદ રહ્યો છો?
આદેશ.
આદેશ. ક્યાં ગામથી આવો છો બેન?
અહીં જુનાગઢથી.
મૂળ કયું ગામ આપણું?
અમે અહીં વર્ષોથી અહીંયા જ રહીએ છીએ ને અમે પંદર વીસ વર્ષથી સેવા કરવા આવીએ છીએ.
હા હા,
આ અમારું ગુરુદ્વાર છે.
બરોબર. આપણું
અને અમે દર શનિ રવિની અમે આ અમારું આદેશ ગ્રુપ છે બહેનોનું બધું, અને દર શનિ રવિવારે સેવા કરવા આવીએ. ઓલું કે ને કે હરીની હાટડીએ મારે રોજનું હટાણું, અમે ટાણું કે કટાણું ન જોઈએ, અમારે ગુરુજીના દેશમાં શનિ રવિની સેવા કરવા પહોંચી જ જવાનું.
અરે વાહ.
અને અમે બધી રોટલાનું ગ્રુપ છીએ, રોટલાની સેવા આપીએ છીએ.
હમ હમ હા હા. બેન, આપણું નામ?
શાંતિબેન.
ક્યાં ગામથી આવો છો?
અહીંથી જુનાગઢ.
મૂળ ગામ?
પાદડી.
પાદડી, બરોબર. કેટલા સમયથી સેવા કરો છો?
અમે દસ બાર વર્ષ.
હા. આપનું નામ?
રાજસીભાઈ હરદાસ વદર.
બરોબર છે. ખાસ કરીને આ બેનો રોટલા ઘડે છે, કયા સમાજમાંથી આવે છે, કઈ રીતે છે જરીક?
વધારે પડતા લોકો આપણા ખેડ વિસ્તારના મેર સમાજ, આહિર સમાજ, રબારી સમાજ, કોળી સમાજના બહેનો દર વર્ષે હોય અહીંયા.
હમ હમ હમ.
આહિર સમાજની પણ હોય છે. દર વર્ષે આ બહેનો રોટલા ઘડવા આવે છે.
હા
હજારોની સંખ્યામાં રોટલા ઘડાય છે અને સતત ને સતત ગમે એટલા માણસો હોય અહીંયા તો દરેકને રોટલો પૂરો પાડવામાં આવે છે.
હા હા. હમ હમ.
લાખો માણસો અહીંયા જમે છે આશ્રમની અંદર, તો દરેકને આ બહેનો પ્રેમથી ભાવથી રોટલા ઘડે છે.
બર હા હા હા. બરોબર છે.
અને જે બહેનો છે નાની ઉંમરમાં, મોટી ઉંમરમાં છે, ઘેરે નથી ઘડતા, પણ અહીંયા સેવાના નામે એનામાં તાકાત અને બળ આવી જાય છે.
હમ હમ.
આનું નામ મહાશિવરાત્રિ.
બરોબર છે. એટલે આ ક્યાં ઉતારે તમે સેવા કરો છો?
અત્યારે ગોરક્ષનાથ શેરનાથ બાપુનો આશ્રમ છે.
બરોબર છે. હમ, ત્યાં ને દર વર્ષે મેળામાં આ રીતે રોટલાની
હા, દર વર્ષે બે ત્રણ દિવસ.
અ, એવું કહેવાય છે, રોટલા તો બધા કરતા હોય, પણ જે આ મેર, આહિર, રબારી આ લોકોના રોટલાની હાથ હથોટી જે એ કેવી હોય છે
હા હા હા, એમાં ભાજ પડી જાય. જે રોટલો છે એમાં ભાજ પડે, ફૂલે, અને આ એની મોટા મોટી ખાસિયત.
અને એ મીઠા? હા હા. અને એટલે જ બાપુ વધારે આ સમાજે.
એટલે આ લોકો સમાજમાં કહે છે.
હા હા
અને રોટલો એવો થાય એનો કે એમાં મીઠાશ આવી જાય, એ રીતે કહણાય, એ રીતે એનો હથરોટી હોય કે ગમે એવો રોટલો કરવો તે કરી શકે એમ.
હા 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 હા. ઓકે.
તમારે
એ અમારા હગાજ થાય છે જાડેજા.
હા હા હા.
એવું છે બધા હગામાં છે.
ઉભા રહેજો, ઉભા.
મારે નો.
ત્યાંથી લઈ લઈએ.